ઓર્ગેનિક શાકભાજી એટલે એવા શાકભાજી કે જેમાં દેશી ખાતર જ હોય, કોઈ રાસાયણિક ખાતર ના હોય અને જેમાં કોઈ દવા ના હોય, પેસ્ટિસાઇડ ના હોય. તો આપણા ઘરે આપણે ચોમાસામાં આ થોડા ભીંડાના છોડ બી રોપ્યા હતા અને જો તમે જોઈ શકો છો, આવા સરસ મજાના છોડ થઈ આવ્યા છે. બે ત્રણ તો શાક એના કર્યા, પણ આ જે શીંગ છે ને, આ તમને મોટી દેખાય છે પણ એકદમ કૂણી અને ઓર્ગેનિક હોવાથી એની મીઠાશ અલગ જ હોય. તમે જુઓ, ઓર્ગેનિક હોવાને લીધે થોડોક રોગને એવું આવે, પણ એ કુદરત ઉપર છોડી દેવાનું. એ રોગ આવે તો એ છોડમાં તે એવી પાછી ઇમ્યુનિટી આવે કે એમાં એવી શક્તિ આવે કે એ પાછો રોગને કંટ્રોલ કરી લે. તમે જુઓ, આ ટામેટા, આ પણ ઓર્ગેનિક છે, હજી પાક્યા નથી. આ બાજુ થોડા મરચીના રોપ છે. રોગ આમ તો એમાં પણ દેખાય છે, પણ એ પાછી સિઝન બરાબર આવશે એટલે પાછા તંદુરસ્ત થઈ જશે. થોડા રીંગણીના પણ છોડ નાખ્યા છે. અહીંયા વાલરનો વેલો છે અને આ ડિપાર્ટમેન્ટ છે એ વેલાનો છે. અહીંયા આ દૂધીને હવે ફૂલ લાગવા લાગ્યા છે. તો આ ઓર્ગેનિક શાકભાજીની મીઠાશ ખૂબ સારી હોય છે. અહીંયા આપણે આવો માંડવો કર્યો છે અને આવા વેલા એની ઉપર ચડાવ્યા છે. આ તુરિયા પણ પુષ્કળ લાગ્યા અને આપણે ખાધા પણ ઘણા. તો આ ઓર્ગેનિકનો ફાયદો છે અને આપની સાથે આ શેર કરી રહ્યો છું. તો આ તમે જોઈ રહ્યા છો, આ તો હજી નાનું કૂણું છે, પણ આનાથી પણ મોટા મોટા આવડા આવડા તુરિયા આપણે લાગ્યા હતા. અને લગભગ તમને બતાવું તો આ વેલામાં આપણે દસથી પંદર કિલો તુરિયા ઉતાર્યા છે અને આપણે ખાધા છે અને સગા સંબંધી આડોશી પાડોશીને પણ થોડો ઘણો લાભ એનો મળ્યો છે. તો આ જો તુરિયા હજી લાગતા જાય છે. અમુકને રોગ આવે છે, પણ આપણે કંઈ દવા છાંટવાની થતી નથી, કારણ કે દવા છાંટવાથી એક તો નુકસાન થાય છે. અત્યારે કેવા કેવા રોગ બધાએ ફાટી નીકળ્યા તમે જુઓ છો. તો એ ખરેખર એ pesticides ને લીધે જ આવો રોગચાળો ફેલાય છે. તો આપણે આજે આ ભીંડા, જો આ સિંગ મોટી જબરી છે, પણ આ એકદમ કૂણી છે અને મીઠાશ તો જબરદસ્ત. આની મીઠાશ એટલે તમે મિત્રો ખાવા એકવાર પધારજો. આ ભીંડાની કઢી થાય, વઘારેલું ભીંડો કોરો, તો ખૂબ મીઠું થાય છે શાક આનું. અમે એક બે વાર કરી લીધું છે. છોડ ઓછા છે પણ બકે છે, અમારી પૂરતું થઈ રહે છે. તો આજે આ ઓર્ગેનિક શાક હું ઉતારી રહ્યો હતો તો મને એવું થયું કે આ વિડીયો આપની સાથે શેર કરું. આપ ખેડૂત હશો તો તો આ બધું જાણતા જ હશો, પણ અમુક સિટી એરિયાના લોકો કદાચ એ એમ કહે કે આવી જગ્યા અમારી પાસે નથી તો ક્યાં કરવું. તો અત્યારે એક ટેરેસ ગાર્ડન, ટેરેસ કિચન ગાર્ડનનો પણ એક ટ્રેન્ડ છે. તો.